જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આપણે વાત કરીશું કે રેશન કાર્ડ ધારકોને ખૂબ મોટો ઝટકો છે એ થોડા સમય પહેલાં લાગ્યો હતો, કારણ કે ઘણા બધા રેશન કાર્ડ છે એ સરકાર દ્વારા રદ કરવામાં આવ્યા હતા. ઘણા બધા લોકોને નોટિસ પણ પાઠવવામાં આવી હતી. સાત દિવસનો સમય આપવામાં આવ્યો હતો અને ડોક્યુમેન્ટ્સ જમા કરવામાં આવ્યા હતા. એવામાં રેશન કાર્ડ ધારકોને એક નવી યાદી પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. આ શું છે નવી યાદી? નવી યાદીની અંદર તમારું નામ છે કે નહીં અને આ નવી યાદી કેવી રીતે તપાસવાની એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ GovernmentSATHI News કે જેની અંદર આપણે રોજ બરોજના દસ નવા સરકારી સમાચાર મૂકીએ છીએ, તો એ ચેનલને પણ તમારો સપોર્ટ અને પ્યાર જરૂરથી આપજો. મિત્રો, વાત કરીએ તો જો તમે ભારત દેશના કોઈ પણ ગ્રામીણ વિસ્તારના નાગરિક છો અને તમારું રાશન કાર્ડ બનાવવા માટે અરજી ફોર્મ તમે સબમિટ કર્યું છે, તો આજે આ સમાચાર તમારા માટે સૌથી મોટા સમાચાર છે, કારણ કે રાશન કાર્ડ ગ્રામીણ યાદી સત્તાવાર વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર દેશના તમામ લોકોને રાશન કાર્ડ યોજનાનો લાભ આપી રહી છે. આવી સ્થિતિની અંદર દેશના ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં રહેવાસી આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના સરકાર દ્વારા ખાસ કરીને ગ્રામીણ વિસ્તાર માટે ચલાવવામાં આવી રહી છે, કારણ કે આવા વિસ્તારની અંદર રહેતા નાગરિકો ખૂબ જ ગરીબ છે. આવી સ્થિતિમાં તમને એ જણાવી દઈએ કે જો તમારી પાસે રાશન કાર્ડ છે તો તમે સરકાર તરફથી ખાદ્ય પદાર્થો બિલકુલ મફતમાં અથવા તો ઓછા પૈસાની અંદર મેળવી શકો છો. દિવાળી નિમિત્તે સરકાર તેલ, ચોખા, ખાંડ, ઘઉં, તુવેર દાળ, ચણા જેવી વસ્તુઓ સરકાર આપી રહી છે લોકોને. આ ઉપરાંત સરકાર તમને ઘણી બધું કલ્યાણકારી યોજનાઓ હેઠળ પણ લાભ આપે છે. વાસ્તવમાં રાશન કાર્ડ મેળવ્યા પછી આ લાભ કયા લોકોને મળવાપાત્ર છે? મિત્રો, વાત કરીએ તો રાશન કાર્ડના ગ્રામીણ યાદી તમારે કેવી રીતે તપાસવી? તો ગ્રામીણ યાદી તપાસવા માટે સૌથી પહેલાં તો તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું છે. ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો H T T P I P D S Gujarat dot G O V dot in અથવા તો H T T P D C S D O F dot Gujarat dot G O V dot in, આ બંને ઓફિશિયલ વેબસાઇટ છે. સૌથી પહેલાં તો કાર્ડની અંદર નામ જોવા માટે તમારે આ વેબસાઇટ ઉપર જવું પડશે. વેબસાઇટ ઉપર જવું જશો એવું તમને એક રેશન કાર્ડ બેનિફિશરીનો ઓપ્શન દેખાશે. એની અંદર તમારે check verify your ration card ઓનલાઈન લખેલું આવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરી અને તમારું જે ડિસ્ટ્રિક્ટ અમદાવાદ છે, વડોદરા છે, રાજકોટ છે, જે પણ હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારો તાલુકો કયો છે અને તમારી ગ્રામ પંચાયત કઈ છે એ બંને પણ તમારે આની અંદર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ રાશન કાર્ડ નંબર, નામ અથવા તો આધાર નંબર દાખલ કરવાનો. જો નંબર ખબર ન હોય તો નામથી તમે સર્ચ કરી શકો છો. કેપ્ચા કોડ ભરી અને સબમિટ કરવાનું રહેશે. તો તમારા ગામની યાદી આવી જશે. આની અંદર ગામના લોકોના નામ, એનું કાર્ડ નંબર, પરિવારની અંદર કેટલા સભ્યો છે અને એનો કયો લાભ મળે છે એ બધી જ વિગત તમને દેખાશે. આ યાદી તમે પીડીએફની અંદર પણ ડાઉનલોડ કરી શકો છો. રાશન કાર્ડની માટે તમારે જો નવી અરજી કરવી હોય તો રાશન કાર્ડ પરિવારના મોભીના નામે આપવામાં આવે છે, જેમાં પરિવારના અન્ય સભ્યોની માહિતી પણ રાખવામાં આવે છે. અનેક સરકારી યોજનાનો લાભ લેવા માટે રાશન કાર્ડ ખૂબ જ જરૂરી દસ્તાવેજ છે. દરેક રાજ્યનું રાશન કાર્ડ બનાવવાની રીત થોડી અલગ છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ કે જેને એનએફએસએ કહેવામાં આવે છે, એના હેઠળ જાહેર થયેલી વિતરણ પ્રણાલી દ્વારા સબસિડીવાળા અનાજ ખરીદવા માટે પાત્રતા ધરાવતા જે પરિવાર છે એને જ રાશન આપવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો રાશન કાર્ડ બનાવવા માટે જરૂરી દસ્તાવેજની અંદર તમારે તમારું આધાર કાર્ડ, મતદાન ઓળખપત્ર, સરનામાનો પુરાવો, વીજળી બિલ, ત્યારબાદ પાણીનું બિલ, મોબાઈલ નંબર, તમારા પરિવારના સભ્યના પાસપોર્ટ સાઇઝના ફોટા, પાન કાર્ડ, આવકનું પ્રમાણપત્ર અને બેંક પાસબુક અને ગેસ કનેક્શનની વિગતો, આટલી વિગતો આપવાની હોય છે. આ ઉપરાંત તમે રેશન કાર્ડની ઓનલાઈન પણ અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમે રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ, જે આગળ આપણે વાત કરી H T T P D C S D O F dot Gujarat dot G O V dot in slash ration card dot H T M, આના ઉપર તમારે જઈ અને ફોર્મ છે એ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. એકવાર તમે ફોર્મ ડાઉનલોડ કરી લેશો ત્યારબાદ તમારે તેની અંદર નામ, સરનામું જેવી મહત્વપૂર્ણ વિગતો ભરવાની રહેશે અને બધા જ દસ્તાવેજો અપલોડ કરવાના, જેમ કે આધાર કાર્ડ, મતદાન આઈડી, વીજળી બિલ અને પાણીનું બિલ. આટલી વિગતો છે એ તમારે આની અંદર અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ આની અંદર તમારે અરજી ફી ચૂકવવાની છે. દરેક રાજ્યની અંદર અરજી ફી છે અલગ અલગ હોય છે. પાંચ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ રૂપિયા સુધી અરજી ફી હોઈ શકે છે. બધી જ માહિતી ભરી અને ધ્યાનથી વાંચી અને સબમિટ કરવાની છે. એકવાર તમે સબમિટ થઈ જશે ત્યારબાદ તમારી પાત્રતાની સમીક્ષા કરવામાં આવશે અને થોડા જ સમય બાદ તમારું રાશન કાર્ડ જાહેર કરવામાં આવશે. અને જે રાશન કાર્ડ છે એ એનએફએસએ, નોન એનએફએસએ એ પણ તમે જે માહિતી ભરી હશે એના હિસાબે જ તમને મળવાપાત્ર થાય છે.
મિત્રો, જો ફોર્મ ભરતી વખતે કોઈ પણ ભૂલ હશે તો અરજી રિજેક્ટ પણ થઈ શકે છે. જો તમે તમામ જરૂરી દસ્તાવેજ સાથે યોગ્ય રીતે ભરેલું ફોર્મ સબમિટ કર્યું હશે તો થોડા દિવસની અંદર તમારું રાશન કાર્ડ તમારા હાથની અંદર આવી જશે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI અને GovernmentSATHI ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.